રામ રામ ને સીતારામ બધા ડાયરાને. સવારના વાગ્યા છે 8:30 અને આપણે પાણી ચાલુ કર્યું છે 8 વાગે. તો બે ત્રણ ક્યારા જેવું પાયું છે અને વા વડલા પાસે લીમડો નહોતું એ કાપ્યું હતું, ત્યાં ચોખ્ખું કર્યું છે બધું કાલના બ્લોકમાં. તો આજે ઓલું વડલાનું ઠૂઠું છે એને હવે પાડવાનું છે અને હજી પડ્યું નથી હેઠું, તો ટેકટરથી ખેંચાવવું જો હે અને રસો બાંધીને ખેંચવું જો હે અને હેઠું પાડવું જો હે. તો ચાલો લઈ આવી રસો અને ટ્રેક્ટરથી ખેંચાવીએ અને પાડીએ હેઠું. જો તો આ ઠૂઠું પાડવાનું છે ને અહીંથી લીમડો કાઢ્યો હતો, અહીં બધું કરી નાખ્યું છે ચોખ્ખું કાલે અને પાણાને બધું અહીં ઢગલો કરી રાખ્યો છે. તો એવડું ઠૂઠું ઊભું છે અને હાંજી મશીન નાખ્યું હતું. તો જો ફરતી કોઈ મશીન નાખી નાખ્યું છે પૂગ્યું ત્યાં સુધી. અને હવે ટ્રેક્ટર વાહે બાંધીને અને પછી આને પાડવાનું છે. તો ચાલો બધું ભેગું કરી લઈએ, રસો ને એવું. હાથી તો કમ્પ્લીટ જોડેલું છે, તો રસો બસો ગોઠ લઈ અને બાંધીએ. હાલો તો આવી ગયા છે ઓયડી બાજુ અને રસો લેવા આવ્યા છે. તો જુઓ અહીંયા પીડ્યો છે, તો લઈ જઈ અને બાંધીએ વડલાના ઠૂઠામાં. હાલો તો રસો મૂકી આવ્યા છે અહીં ઘરે અને પાણી વારવા પાછા આવી ગયા છે. પાણી પૂગી ગયું છે આપણું અહીંયા સુધી. તો હવે એકાદો ક્યારો બાકી રહ્યો છે, તો પાઈ અને પછી કરીએ મોટર બંધ અને પછી વડલાનું ઠૂઠું છે એને બાંધી, ટ્રેક્ટરમાં બાંધી અને વડલામાં બાંધી અને પછી ખેંચીએ, જોઈએ ટ્રેક્ટરથી પડી જાય છે કે નહીં. તો જબર બધું હે થળ, એટલે પડે કે હવે શું થાય. તો ચાલો એકાદો ક્યારો હે પાઈ અને પછી જઈ. હાલો તો હવે વડલો પાડવાની શરૂઆત કરી છે. બાપા હાકે છે ટ્રેક્ટર અને જો એવડો બોથો છે, તો જોઈ પડે કે શું થાય. રસો તૂટી ગયો. હાલો તો રસો પાછો હાંધો હે અને પાછી ટ્રાય કરી છે અહીં. હવે શું થાય.
અહીંથી ઉપાડતો નથી જરાય. આ હલતુંય નથી અહીંયા. રસો તૂટી જાય છે. હલો, તો વડલો તો પડતો નથી. બે ત્રણ ડ્રાઈવ કરાવ્યું ટ્રેક્ટરથી તો રસો તૂટી જાય છે. તો લેવા છે પાછું મશીન અને ખાંચા મારી દઈ બે ત્રણ, પછી પાછું ખેંચાવ્યું.
Baby, you give me.
હાલો, તો ટ્રેક્ટરથી વડલો ખેંચ્યો પણ પડતો નથી. પછી એમાં ખાસા મારી છે હવે અને પછી પાછી ટ્રાય કર્યું તો પડે છે કે શું થાય છે. તો અત્યારે વાગી ગયા છે 6:30 અને અંધારું માંડ્યું છે થવા. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં અને કાલે જોહું વડલો કેવી રીતે પડ્યો છે ને શું થયું છે એ, તો એ કાલના બ્લોગમાં આપણે જોહું. Bye bye.